મહિલા અને પુરુષો સમૂહમાં ધૂણતા હોય તેવો વીડિયો વાયરલ થયો છે. ગટરના દૂષિત પાણીમાં લોકો ધૂણતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સુરતના કીમ નજીકના કોઠવા ગામનો વીડિયો હોવાનું અનુમાન છે. મહિલાઓ અને પુરુષો ચીસાચીસ કરી ધૂણતા હોય તેવા દ્રશ્યો તમે જોઈ લો. ત્રણ દિવસ પહેલા કોઠવા ગામે ઉર્સ મહોત્સવ ઉજવાયો હતો. મેળામાંથી દિવસભરમાંથી આવતા શ્રદ્ધાળુઓ, જેમાં દરગાહમાં ઉર્સમાં આવતા લોકોને આ પ્રકારે હાજરી આવતી હોવાની વાત છે. ત્રણ દિવસ પહેલા આ રીતે ઉર્સ મેળો ઉજવાયો હતો, જેમાં ગટરના ગંદા પાણીમાં ધૂણતા હોય સ્ત્રી અને પુરુષો તેવું જોવા મળી રહ્યું છે. ઓનલાઈન પર સંવાદદાતા સંદીપ જોડાઈ ચૂક્યા છે. સંદીપ, આ વિડીયો પાછળનું સત્ય શું છે? કેમ આ લોકો આવું કરી રહ્યા છે?
જી બિલકુલ મિત્તલ, ખાસ કરીને આ વિડીયો જે વાયરલ થયો છે તે માંગરોળ તાલુકાનું જે કોઠવા ગામ છે ત્યાંનો આ વિડીયો હોવાનું માનવામાં આવે છે. મહત્વનું છે કે છેલ્લા ત્રણ દિવસ જે ત્રણ દિવસ પહેલા છે તે અહીં જે દરગાહ આવી છે ત્યાં ઉર્સ મેળો ભરાયો હતો અને તેમાં ગુજરાત સહિત રાજ્યભરમાંથી શ્રદ્ધાળુઓ આવતા હોય છે. મહત્વનું છે કે અનેક બીમારીથી પીડાતા લોકો હોય છે તે પણ અહીં આવતા હોય છે, પોતાની બાધા તેમજ મન્નત રાખતા હોય છે. મહત્વનું છે કે જે વિડીયો વાયરલ થયો છે તેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે મહિલા હોય કે પુરુષ હોય, જે લોકો છે તે ત્યાંથી પસાર થતી જે ગટર છે તેના દૂષિત પાણીની અંદર સમૂહની અંદર ધૂણી રહ્યા છે, ચીસાચીસ કરી રહ્યા છે. આ વિડીયો છે તે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મહત્વનું છે કે અમુક લોકો માટે આ જે વિષય છે તે શ્રદ્ધાનો હોય છે, અંધશ્રદ્ધાનો પણ હોય છે, ત્યારે વિડીયો વાયરલ થતા અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. જી મિત્ર.
જી સંદીપ, આભાર માહિતી બદલ.